જય માતાજી મિત્રો, જય મા સોનલ, જય દ્વારકાધીશ. તો મારા નવા લોકમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો આપણે તોરલના ટણ લઈને બીડમાં આવ્યા. જોઈ શકો છો વ્યૂઝ, તોરલ સરે આપણી. તો આગળ આગળ બન્યા રહીજો, તમને દેખાડી. આપણે રૂંઢાની ભીહું સારવા આવીશું, એ આ લોકમાં બધું આવશે. આગળ આગળ બન્યા જ રહીજો, મળી કન્ટિન્યુ રહીજો. બપોર પછી આપણે ભીહું છોડ્યું. વાગ્યા તો સાડા ચાર પાંચ જેવું થઈ ગયું અને બાંધવાનો આગળ ઘડી કરીને ટાઈમ થઈ જાય. તો આપણે ઘોડી પણ છોડવાની છે. જોઈ શકો છો ભીહું સરે બધી પડ્યું. આગળ આગળ લોકમાં કન્ટિન્યુ રહેજો. દેખાડે આપણે ઘોડી છોડવાના હે, દોસ્તાર હોવાના હે ને. મળીએ આગળ. આપણે દોસ્તારો આવી ગયા, રાજભાઈ, આ બધા છે. આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી, કોક મળીએ બીજા વ્લોગમાં. જય મા સોનલ.